ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ખેડૂતો માટે સરકારે ગઈકાલે જાહેરાત કરી કે સિંચાઈનું પાણી છોડવાના છે સિંચાઈનું પાણી એક તરફ સરકાર છોડી રહી છે અને બીજી બાજુ એ નર્મદાના નીર આપવાના છે બીજી બાજુ સુરેન્દ્રનગરના ખેડૂતો છે જેણે ધાતરવડી ડેમને લઈને અન્ન જળનો ત્યાગ કર્યો છે ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે પોલીસ સ્ટેશનની અંદર અન્ન જળનો ત્યાગ કર્યો છે કારણ એટલું છે કે રાજુલાની અંદરથી જે પસાર થતી પાઇપલાઇન છે એ પાઇપલાઈનની જગ્યાએ સરકાર મોટી લાઇન નાખવાની વાત કરી રહી છે ખેડૂતો એનો વિરોધ નોંધાવી રહ્યા છે કેમ કે ખેડૂતોને એવો અણસાર કે એવો અંદાજ આવ્યો છે કે એ પાઇપલાઈનનું પાણી છે એ ઉદ્યોગોને આપવા માટે સરકાર આપી રહી છે એટલે ખેડૂતોની સિંચાઈનું પાણી પડાવી અને સરકાર એ સિંચાઈનું પાણી ઉદ્યોગોને પહોંચાડવા જઈ રહી છે જેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે સુરેન્દ્રનગરમાં ખેડૂતો જબરદસ્ત વિરોધ કરી રહ્યા છે રાજુલામાં પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે ખેડૂત નેતા સાગર રબારી અને રાજુ કરપડા આ મુદ્દે આક્રમક રીતે સરકાર પર પ્રહારો કરી રહ્યા છે કહી રહ્યા છે કે સરકાર ઉદ્યોગોને પાણી આપે એનાથી અમને કોઈ જ ફરક નથી પડતો પણ ખેડૂતોના ભોગે ઉદ્યોગોને પાણી ન અપાવવું જોઈએ બીજું એ શું કહી રહ્યા છે સાંભળો આતરવાડી ડેમમાંથી બીજી એક લાઈન જે ભૂતકાળમાં લાઈન એક નાખેલી હતી હવે બીજી લાઈન નાખવામાં આવી રહી છે વિષય એ છે કે પીવાના પાણીના બહાના હેઠળ ઉદ્યોગપતિઓને સાચવવાના તંત્ર અને ત્યાં સ્થાનિક ભાજપના નેતાઓ પ્રયત્ન કરે છે તાતરવાડી ડેમ ખેડૂતોના સિંચાઈના પાણી માટે બનેલો ડેમ છે જેમાંથી ખેડૂતો કુદરતી વહેણથી ડેમ ભરાય છે કુદરતી વરસાદથી વરસાદના પાણીથી ડેમ ભરાય ત્યાર પછી ડેમમાં જે સ્ટોક થાય છે પાણીનો એ ખેડૂતો સિંચાઈના પાણી માટે ઉપયોગ કરે છે જ્યારે દુષ્કાળ પડ્યો ભૂતકાળમાં ત્યારે ખેડૂતોએ સામેથી સહયોગ કરી અને રાજુલા જાફરાબાદ ની જે લાઇન નાખવામાં આવી હતી કે પીવાના પાણીની વ્યવસ્થા રાજુલા જાફરાબાદના શહેરીજનો માટે થાય ત્યારબાદ આ લાઇનમાં સતત ચોવીસે કલાક પાણી વહેતું રાખવામાં આવે છે રાજુલા જાફરાબાદમાં જ કેટલું પાણી જોઈએ એનો આંકડો નથી પરંતુ અહીંથી પાણી ખેડૂતોનું સિંચાઈનું પાણી કોઈ ઉદ્યોગપતિઓને આપવા માટેનું એક ષડયંત્ર ચાલી રહ્યું છે આજે બીજી લાઇન જ્યારે સિંચાઈના પાણીની વ્યવસ્થા ખેડૂતો માટે સરકાર નથી કરી શકી પણ ભૂતકાળમાં એક લાઇન નાખવામાં આવી જેના કારણે જ ખેડૂતોનું પાણી ઉદ્યોગપતિઓને પીવાના પાણીના બહાના હેઠળ આપી દેવામાં આવ્યું અત્યારે બીજી લાઇન નાખે છે એમાં પણ એ જ કહેવામાં આવે છે કે પીવાનું પાણી જોઈએ શ્રાજુલા જાફરાબાદને ખરેખર પ્રમાણિક અધિકારી હોય તો ખરેખર અહીંયા મીટર મૂકવું જોઈએ કે કેટલું પાણી રાજુલા જાફરાબાદ માટે તાતરવાડી ડેમમાંથી લેવામાં આવ્યું તાતરવાડી ડેમમાં મીટર મૂકવામાં આવ્યું નથી સૌની યોજનાની લાઈન તાતરવાડી ડેમ સુધી છે તો સૌની યોજનાનું પાણી તાતરવાડી ડેમમાં નાખી અને જેટલું પણ નગરપાલિકાને જોઈએ છે એટલું પાણી ત્યાંથી ઉઠાવવામાં આવે ખેડૂતોને વાંધો નથી ડેમના જે દરવાજા પડી ગયા છે આ દરવાજા રિપેર કરીને જે ડેમની સપાટી હતી એ પૂર્ણ કરવામાં આવે અધિકારીઓ અને તંત્ર દ્વારા આ કામ કરવામાં આવતું નથી અહીંયાની જે તેર ગામની જે તેર પગલા સમિતિ છે આ સમિતિમાં તેર ગામના ખેડૂતો જોડાયેલા છે એ ખેડૂતોની કિંમતી જમીન છે એ જમીન પર ભાજપના નેતાઓ અને સ્થાનિક ઉદ્યોગપતિઓ અને બહારથી આવનારા ઉદ્યોગપતિઓની નજર છે જ્યાં સુધી સિંચાઈનું પાણી ખેડૂતોને મળે ત્યાં સુધી ખેડૂત જમીન વેચે એવું નથી તો ખેડૂતોનું જે સિંચાઈનું પાણી છે એ પીવાના પાણી પાણીના બહાને ત્યાંથી લઈ અને ઉદ્યોગપતિઓને આપવા માટેનું જે એક તંત્ર દ્વારા ષડયંત્ર થઈ રહ્યું છે એનો વિરોધ આજે જ્યારે ખેડૂત કરવા ગયા ત્યારે દુઃખ સાથે કહેવું પડે કે આજે રાજુલા અને જાફરાબાદમાં ખેડૂતોમાં એક ડરનો માહોલ ઊભો થયો છે. તેર ગામ સમિતિના જે સભ્યો છે દિલીપભાઈ સોજીતરા હોય જયદીપભાઈ હોય રવુભાઈ છે તમામ આગેવાનોને આજે ધરપકડ કરવામાં આવી છે અટકાયત કરવામાં આવી છે બસો થી વધારે ખેડૂતોની અટકાયત કરીને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા છે આજે ત્રણ ટાઈમ અનાજ જે લોકોને પૂરું પાડે છે જે જમવાનું પૂરું પાડે છે લોકોને એ ખેડૂત જગતનો બાપ આજે અન્ન અને જળનો ત્યાગ કરીને સાવરકુંડલા પોલીસ સ્ટેશનમાં બેઠો છે સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ કે આજે અમારે બહાર જવાનું હોવાથી બે દિવસ અમે બહાર છીએ

કોઈ પીવાનું પાણી લઈ જાય ખેડૂતને વાંધો નથી પણ જે કુદરતી વરસાદનું જે ખેડૂતોને પાણી મળે છે આ પાણી પીવાના પાણીના બાના હેઠળ જો કોઈ ચોરી જતું હોય તો સો ટકા ખેડૂતોને વાંધો છે ખેડૂતો સાથે સહમતી સાજી ખેડૂતોને સાથે રાખી અને એકબીજાના સહયોગથી કામ કરવાની બદલે વાત માત્ર ભાજપના કોન્ટ્રાક્ટરોની સાંભળી અને આગળ રાજુલામાં ઉગ્રથી ઉગ્ર આંદોલન થશે ગુજરાતમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર બની ત્યારથી ખેડૂતોનું સિંચાઈનું પાણી ચોરવાનું કામ એને મોટા પાયે હાથ ધર્યું છે તાજો દાખલો છે અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના દાતરવાડી હતું આ તેર ગામોમાં ધારેશ્વર મંદારડી રાજુલા ખાબકી વડલી નાના રીંગણિયા ચારોડિયા ઝાંઝરડા ઉંટિયા અને બાર વાવેરા આ ગામોને સિંચાઈનો લાભ મળતો હતો એ ઉપરાંત રાજુલા શહેર માટે પીવા માટે પાણી લઈ જવા માટેની એક લાઈન હતી ભાજપની સરકાર ક્યારેય કોઈ ડેમ સરખો કરતી નથી એનું ડિસિલ્ટિંગ કરતી નથી તૂટે તો રિપેર કરતી નથી ગુજરાતમાં હજારો ચેક ડેમો તૂટી ગયેલી અવસ્થામાં છે પરંતુ એના તરફ સરકાર ક્યારેય ધ્યાન આપતી નથી દાતરવાડી ડેમના પણ દરવાજા તૂટી ગયેલા છે એની સંગ્રહ ક્ષમતા ઘટી ગઈ છે એવી પરિસ્થિતિમાં સરકારે રાજુલા શહેરને પીવા માટે પાણી લઈ જતી લાઈન જૂની થઈ ગઈ છે એટલે નવી નાખીએ છીએ એમ કહીને એક મોટી લાઈન નાખવાનું ચાલુ કર્યું મોટી લાઈન જોઈને ખેડૂતો સાવચેત થઈ ગયા અને એમણે વિરોધ કર્યો કે નાખવી હોય તો એ જ માપની લાઈન નાખો જો એનાથી મોટી લાઈન તમારે નાખવી હોય તો એના ઉપર મીટર મૂકો કેટલું વધારાનું પાણી લઈ જાઓ છો એટલું પાણી ડેમના દરવાજા રિપેર કરી અને સંગ્રહ ક્ષમતા વધારો એ છતાં જો ઘટે તો નર્મદાનું યા બીજી કોઈ પણ યોજનાનું પાણી ડેમમાં નાખો અને અમારી સિંચાઈની જે ક્ષમતા છે એને યથાવત રાખો ત્રણ હજાર નવસો પચીસ હેક્ટરનો કમાન્ડ વિસ્તાર ધરાવતો આ ડેમ વધુમાં વધુ બે હજાર ચાર પાંચમાં માત્ર એકવીસો ને પચીસ હેક્ટરને સિંચાઈ આપી શક્યો છે એનો અર્થ સાફ છે કે ક્યારેય આ ડેમે પૂરતી ક્ષમતાએ કામ કર્યું નથી અને સરકારે એના માટે કોઈ ધ્યાન આપ્યું નથી એવી સ્થિતિમાં પણ ખેડૂતોને જે કંઈ સિંચાઈનો લાભ મળી રહ્યો છે એ પીવાનું કહીને વાસ્તવમાં જીઆઈડીસીને આપવા માટે પાણી લઈ જઈ રહ્યા છે સરકારને જીઆઈડીસી ને આપે એમાં પણ વાંધો નથી પરંતુ ખેડૂતોના ભોગે આનો વિરોધ નવી મોટી લાઈન નાખવા માટે શરૂઆતમાં સરકાર થોડી અટકી પરંતુ ભારતીય જનતા પાર્ટીના ખૂબ મોટા ગજાના નેતાનો આ પાઇપલાઇન નાખવાનો કોન્ટ્રાક્ટ છે એટલે એ એમનું બિલ ઝડપથી પાસ કરાવવા માંગે છે અને એટલા માટે સ્થાનિક પોલીસનો દુરુપયોગ કરી રહ્યા છે સરકાર અને નેતા બંને મળીને જીઆઈડીસી ના લાભાર્થે ખેડૂતોનું બહુ સાફ કહેવું છે કે વધારાનું જેટલું પાણી લઈ જાઓ એટલું પાણી અમને ક્યાંથી થી સરભર કરી આપો ખેડૂતોની બીજી કોઈ મોટી માગણી નથી ડેમના દરવાજા રિપેર કરો પણ સત્તાના મધમાં અંધ બનેલી ભારતીય જનતા પાર્ટી ખેડૂતોની વાત ક્યારેય સાંભળવા માગતી નથી એ શક્ય એટલું વધારેમાં વધારે પાણી સિંચાઈમાંથી જીઆઈડીસીઓ અને બીજા ઉદ્યોગો તરફ વાળી રહી છે ગઈકાલે પંદરેક જેટલા ખેડૂતોને પોલીસે ડિટેઇન કર્યા હતા આજે બસોથી વધારે ખેડૂતો જે આ તેર ગામ સિંચાઈનો લાભ મેળવે છે

જો સરકાર તરફથી આવી ખાતરી નથી મળતી અને ખેડૂતો ઉપર અત્યાચાર જ સરકાર આગળ વધવા માંગે છે તો ન છૂટકે સિંચાઈ યોજનાના લાભાર્થી ગામ પગલા સમિતિના સમર્થનમાં ગુજરાતભરના રાજકીય અને બિન રાજકીય તમામ ખેડૂત આગેવાનો અને જરૂર પડે ખેડૂતો એમના સમર્થનમાં આ કામ રોકવા માટે આગળ આવશે ગંભીરતાથી સરકાર સ્થાનિક તંત્ર નોંધ લે અને આ ખેડૂતો સાથે ન્યાય કરે તો આ મુદ્દા પર તમે શું માનો છો કમેન્ટ કરીને કહેજો અત્યારે આ વિડીયો બસ આટલું જ નમસ્કાર